चलो आपको रણુજા के दर्शन कराते, वीडियो को एंड तक देखना।
આ ગભરામણ થાય ભાઈ.
પેલી પેલી બાજુ
મેં તો એસી ચાલુ થઈ જાય.
ઉભો રે કે એસી હાલ નહીં થાય લે, રોડ ઉપર ચડશે ભાઈ થાય ગાડી
એટલે ગભરામણ થાય. પણ હાલ પંખો ચાલુ ભાઈ.
પણ ખોલ લો કાચ
કના સીટ પાછી કર રહી હો.
તાર બાજુ હે કે
ભાઈ, લડાઈ મજા લાવ, માફ કર દઉં લો.
હા, તો વરડો નહીં આવ્યો.
આ તો અનુનો નહીં લ્યા.
લડાયો નહીં લીધો. એ રાકા, મારા મોબાઈલ ચાર્જિંગ મિલજે.
હાલ
હાલ નહીં થાય, હાલ નહીં થાય, રોડ ઉપર જ થાય. પેલો કાચ ને તો કોઈ ભાઈ યાર,
સ્વિચ ઓફ થઈ જાય જો.
તો હાલ નીકળ્યા, શું કર્યું ખબર મનીષ?
મારી સેટ કરજો જીગર. જીગર.
નંબર સેવ કરો તમે, કરી દો કે
પણ એડમિન અમે નહીં લ્યા ગ્રુપમાં.
થઈ જાય થઈ જાય થઈ જાય.
મને તો બહુ રી ચડે.
બોલ દે પાડા એક વાર રી વાળું.
હા, મને તો બહુ રી ચડે. ચેતનજી, આપણે તો મેકવાન ચેલું મસ્ત.
એટલે પોટ તમારા તો પોટ નંબર કરો.
ભાઈ, બાયડી દસ રૂપિયા લે મંદિરમાં નોખી મારા જો વપરાય છે.
યાદ કરાવજો ખાલી પોકેટ લો નકર
અહીં તો આ વિડીયો ઉતાર્યો એટલે યાદ રહે.
ભૂલી જાવ.
ઘેરથી ઉતર્યા વગર પંપે ઉતરી
આગળ વાત
અને આગળ તો બાકી
સીધા પાગળ.
ધનજી
સરપંચ जी तो चल लिए, अब कौन उठावे गांव की जिम्मेदारी?
જય જય પાડા.
કોઈ લેવું નહીં લેવું, પણ રણુજામથી ચપ્પલ તો લેવા જ છે.
હમ
ચપ્પલ તો રણુજામથી લેવા જ છે.
ઉતરે પાડા ઉતર. કર્ણ તો જોયું ઊંઘમાં, એ ઊંઘમાં. પાડા ઉતર.
આ તો લે ચેટલું ઊંચું હતું કોણ આયા બોકરા એવા પર ચડતા આવે. લા દીપા ગભીર તો પેલા આવટી આવટી રગડતો હીચી લે. આ દીપા ગભીર,
દીના ગભે નાવા જઈ રહ્યો છે. કન્નો આવ્યો પાડો એ પાડા હડો નાવા
દીપકજી ગભીરજી. હેલો ગાઈસ, થાડ દુખે
નાને જારે
રાતે નીકળે અમે પાછા સ્ટેશન કરતા કરતા જઈએ. દીપા
એ ઠેલા નો આખો બધો ને
ના પડશે લે બોય.
આયરો જીગા ભાઈ.
ગાડી કોણ સાફ કરેલા ભાઈ?
રૂમાલ કાઢું લે જીગા કે તું લાયો રૂમાલ.
અમે શું કરે ખબર? સ્ટેશન કરતા કરતા જઈએ તમે.
એ કંકો ના લે હારે મુકદા કંકો મોય.
એ ઠેલા વેલા લોરા એ એ ના
સો મોશન કરું ભાઈ, હું સો મોશન કરું, સો મોશન કરું.
રાજુ બેગ આલજી રે
આ માટે તો હજ કરીને છીએ ને
હેલો ગાય, જો આ નાવા બેઠા છે પણ પાણી જઈ રહ્યું છે, જોઈ લો.
લેવા.
એ આવે લે રે લે બધા ઓરા બધા. हम रણુજા પહોંચ ગए, जो लाइन देख લો. જય
ફોટો પાડો કે ગાડીઓ જેટલી મોય બે તો જુઓ.